Chhotauddepur જિલ્લાના કવાંટ, નસવાડી, છોટાઉદેપુર, બોડેલી અને પાવી જેતપુરમાં અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલયો અને મોડલ સ્કૂલ ચાલે છે. તેમાં સાત હજાર જેટલા બાળકો અભ્યાસ કરે છે. અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલય અને મોડલ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓની ધોરણ નવ અને અગિયારની પરીક્ષા હાલ ચાલી રહી છે. તેવા સમયે સરકાર દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. શાળાના સમયમાં ફેરફાર કરી સવારનો સમય કરવામાં આવ્યો છે. જ્યારે છોટાઉદેપુરમાં વહીવટીદારી કચેરીમાં ચાલતું અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલયો અને મોડલ સ્કૂલમાં બપોરના એકને ત્રીસથી ત્રણને ત્રીસ સુધી વધારાના ક્લાસ લેવા માટે આદેશ કરતા બાળકોની હાલત કફોડી બને છે.
અ, છોટાઉદેપુર જિલ્લામાં જે મોડેલ સ્કૂલો અને જે પ્રાથમિક શિક્ષણ સ્કૂલો ચાલી રહી છે એમાં અમારે વધારે કંઈ નથી, પણ અત્યારે જે પરિપત્ર થયો છે જે કો- છોટાઉદેપુર કોડેટ અધિકારી સ- સાહેબશ્રીએ કર્યો છે, એમાં જે લખ્યું છે કે એકને ત્રીસથી ત્રણને ત્રીસ જે એમાં ભરપૂર ગરમી હોય છે, તો એ પરિપત્ર જરા જોઈ વિચારીને કરવો. અને અત્યારે હાલની જે સરકારનો પરિપત્ર છે કે હરેક પ્રાથમિક શાળાઓ, મોડેલ સ્કૂલો સવારની કરો, તો આ પરિપત્ર અલગ છે અને પેલો પરિપત્ર અલગ છે, તો એ પરિપત્ર જોઈ વિચારીને.